ધારી તાલુકો આમ પણ દરવાજો કહેવાય છે અને ફોરેસ્ટ વિભાગની વડી કચેરી પણ અહીં આવેલી છે તેમજ અલગ અલગ આઠ જેટલી તેમની રેન્જ પણ આવેલી છે જે મુજબ દરેક રેન્જમાં આર એફ ઓને માર્ગદર્શન હેઠળ વન વિભાગની કામગીરી થતી હોય છે હાલ ઉનાળાની સિઝન ચાલુ છે અને કાળઝાળ ગરમીઓ પડી રહી છે ત્યારે વન વિભાગ દ્વારા જેટલા પાણીના પોઈન્ટ ઉભા કરવામાં આવ્યા છે જેમાં પવનચક્કી દ્વારા પાણી મેળવવું તેમજ વન વિભાગના પાણી ભરવું કુંડીના આવેલા સ્ત્રોત્ર ગણતરી મુજબ સિક્સ ફોર્ટી ફાઈવ થી પણ વધારે સિંહો જંગલમાં વસવાટ કરે છે એ સાથે દીપડા તેમજ તણાહારી પશુ તરીકે જાણીતા ચેંકારા નીલગાય અને અલગ અલગ કેટેગરીના પશુ પ્રાણીઓ જંગલમાં વસે છે ત્યારે વન પ્રાણીએ પીવાના પાણીને લઈને કોઈ સમસ્યા ઉત્પન્ન ન થાય તે માટે ફેબ્રુઆરીથી લઈને જૂન સુધી વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે મહત્વની વાત તો એ છે કે પાણીના પોઈન્ટમાં વન વિભાગ દ્વારા પાણી ભરવામાં આવે અને ઉનાળાની કાળજાળ ગરમીથી વન્ય પ્રાણીઓ રાહત મળે અને ઠંડક મળે તેવા હેતુથી પાણીના પોઈન્ટની બાજુમાં પડા લીધી કોથળાઓ રાખવામાં આવ્યા છે જેથી વન્ય પ્રાણી ત્યાં આરામ કરી શકે ગીર વન વિભાગ હેઠળ ઉનાળાની શરૂઆત થાય ત્યારથી વન્ય પ્રાણીઓ માટે પાણીની સુવિધા જંગલ વિસ્તારમાં કરવામાં આવે છે જેમાં ખાસ કરીને જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી પાણીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે પૂરું વાત કરું તો બસો ને ચોપન પાણીના પોઈન્ટ ગીર કેટલાક જંગલ વિસ્તાર એટલે કે ગીરમાં હોય છે કેટલાક અનામત છે કુદરતી પાણીના પોઈન્ટ બસો ચોપન બે બ્યાસી છે બહુતેર પાણીના પોઈન્ટ આવેલા છે અલગ અલગ પદ્ધતિઓથી પાણીના પોઈન્ટ ભરવામાં આવે છે જેમાં થી ત્રીસ ટકા અંદાજિત પાણીના પોઈન્ટ ભરવામાં આવે છે પવન ચક્કીથી બેસઠ ટકા છે ટેન્કર દ્વારા પચીસ ટકા પાણીના પોઈન્ટ અને બાકીના માનવ પરથી કુટિયામાંથી સિંચીને પાણી ભરવામાં આવતું હોય છે